નવરાત્રી દરમિયાન પાર્ટી પ્લોટની સાથે શેરી ગરબાનું મહત્વ પણ વધ્યું છે. ભરૂચના વેજલપુર વિસ્તારમાં કિન્નર સમાજ દ્વારા શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.
કિન્નર સમાજ દ્વારા ગરબામાં પશ્ચિમી સંસ્કૃતિ અને ફિલ્મી ગીતોના દૂષણને દૂર કરી માતાની આરાધના કરતા પ્રાચીન અર્વાચીન ગરબાના તાલે ખેલૈયા ઘૂમે અને માતાની સાચી આરાધના થાય તેવા ઉમદા હેતુ સાથે તે માટે શેરી ગરબા યોજાયા છે.
આ મારા શેરી ગરબાનું, મારું બાળા બહુચર શેરી ગરબા મંડળ છે અને આ મારું 17મું વર્ષ છે મારા શેરી ગરબાને. અમારા અહીં માતાજીની નવરાત્રિમાં ફક્ત માતાજીની ભક્તિ કરવા માટેના જ ગરબા ગવાય છે અને આ દરેક ભાઈ બહેનો મા શક્તિની આરાધના કરે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે અને સુખી થાય છે.